સાકળચંદ પટેલ યુનિવર્સિટી સ્થિત નૂતન આયુર્વેદિક કોલેજ ખાતે એન્ટી રેગિંગ અંગે જે એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં નૂતન આયુર્વેદિક કોલેજના principal Shri Doctor Smita Madam, HOD, તમામ પ્રોફેસરશ્રીઓ તેમજ નૂતન આયુર્વેદિક કોલેજના પ્રિય સ્ટુડન્ટ, આજે ખૂબ સંવેદનશીલ વિષય એન્ટી રેગિંગ ઉપર જે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. રેગિંગને અટકાવવા માટે ઇન્સ્ટિટ્યુશનની શું જવાબદારી છે, યુજીસીની શું જવાબદારી આવે છે અને આને અટકાવવા માટે કયા કઈ કાયદાકીય શું જોગવાઈ છે, જે અંગે હું તમને વિગતવાર જણાવીશ. પણ એ પહેલાં રેગિંગ શું છે એ સમજવું જરૂરી છે કે સિમ્પલી આપણે કહીએ કે રેગિંગ એટલે સિનિયર સ્ટુડન્ટ દ્વારા જે જુનિયર એટલે કે ન્યૂ કમર્સ સ્ટુડન્ટને શારીરિક, માનસિક અને ભાવનાત્મક એનું ઉત્પીડન કરવું, હેરેસમેન્ટ કરવી, એનું અપમાનજનક કરવું, એને દુર્વ્યવહાર કરવો, આ બધી જ બાબતનો સમાવેશ રેગિંગમાં થાય છે. શરૂઆતના વર્ષોમાં 90sની આસપાસ હું વાત કરું કે જ્યારે કોલેજમાં ન્યૂ કમર્સ આવતા ત્યારે સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા ઇન્ટ્રોડક્શન એમની સાથે કરે એટલે થોડી હસી મજાક કરતા હતા, પણ એ એટલું ઓબ્જેક્શનેબલ નહોતું. પણ ધીરે ધીરે યુનિવર્સિટી અને એની સંલગ્ન જે કોલેજો જે છે એમાં આ રેગિંગ એક પ્રથા બની ગઈ અને રેગિંગના નામે આજે ન્યૂ કમર્સ જે સ્ટુડન્ટ હોય, જુનિયર હોય, એમનું ફિઝિકલી, મેન્ટલી ખૂબ હેરેસમેન્ટ થવા લાગ્યું. શરૂઆતના સમયમાં બોયઝ આ કોઈ એકલ દકલ સ્ટુડન્ટ હોય તો એની પર કોમેન્ટ પાસ કરે, એને હેરેસ કરતા હતા. પણ ધીરે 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 આમાં ગર્લ્સ પણ ઇન્વોલ્વ થવા લાગી. એટલે સિનિયર સ્ટુડન્ટનું એક આખું ગ્રુપ ભેગું થાય અને પછી કોઈ સિંગલ સ્ટુડન્ટ હોય કે જુનિયર જે સ્ટુડન્ટ્સનું આખું ગ્રુપ હોય, એને ઇન્ટ્રોડક્શનના નામે, રેગિંગના નામે ફિઝિકલી, મેન્ટલી ટોર્ચર કરવા લાગ્યા, હેરાન પરેશાન કરવા લાગ્યા. એક સિનિયર વિદ્યાર્થીઓમાં એક ધાક જમાવવા માટે જુનિયર ઉપર આ રેગિંગનો એક શસ્ત્ર તરીકે ઉપયોગ કરવા લાગ્યા. એટલે ઇન્ટ્રોડક્શન તમે કરો ત્યાં સુધી તો બરાબર હતું, પરંતુ એની સાથે એવા કૃત્યો કરાવે કે જે કોઈપણ વ્યક્તિ માટે એને માનહાનિ જેવું લાગે, કે જેમ કે કોઈ સ્ટુડન્ટ હોય અને બધા જ સિનિયર અને જુનિયર બોયઝ ગર્લ હોય, એની હાજરીમાં એમ કે ભાઈ, તારો શર્ટ ઉતારી દે, અથવા તો તું નૃત્ય કર, અથવા તો કોઈ એવી કોમેન્ટ્સ કરાવે કે જે બધા વચ્ચે આપણે ન કરી શકાય. તો આ રેગિંગ ધીરે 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 યુનિવર્સિટી કોલેજોમાં દૂષણ થવા લાગ્યું અને એક વિકૃત આનંદ લેવા લાગ્યા સિનિયર્સ. આ રેગિંગના કારણે પરિસ્થિતિ એવી ઉત્પન્ન થઈ કે જ્યારે કોઈ પણ સ્ટુડન્ટ હોય એ કોલેજમાં એડમિશન લે ત્યારે એના એક ઉમંગ હોય, ઉત્સાહ હોય, અરમાનો હોય કે આપણે આ કોલેજમાં જઈશું, સ્કૂલ પૂરી થઈ કોલેજમાં જઈશું, આવું આવું કરીશું. પણ આ રેગિંગનું વિષ ચક્ર એવું થયું કે આજે જુનિયર સ્ટુડન્ટ હોય, ન્યૂ કમર હોય, એના ઉમંગ ઉત્સાહની જગ્યાએ ડર લાગવા લાગ્યો કે ભાઈ, હું જઈશ અને મારી સાથે આવું રેગિંગ થશે, હેરેસમેન્ટ થશે. અને એટલું બધું ટોર્ચર અને એવું બધું થાય તો આપણે જોઈએ છે કે ઘણા બધા જે સ્ટુડન્ટ એ સહન કરી નહીં શકતા, એના કારણે એ કોલેજમાં આવવાનું બંધ કરી દે, ક્લાસમાં જવાનું બંધ કરી દે, અથવા હોસ્ટેલમાં રહેતા હોય ત્યાં વધારે રેગિંગ થતું હોય તો હોસ્ટેલ છોડી દે. આની સીધી ઇમ્પેક્ટ એના માનસિક સ્વાસ્થ્ય ઉપર તો થાય, પણ એના શૈક્ષણિક કેરિયર ઉપર થાય, એક્ઝામ આપે અને સાથે સાથે ચિંતાગ્રસ્ત થાય, સ્ટ્રેસ અનુભવે, ડિપ્રેશનમાં આવી જાય, આ બધું થાય. એટલે આ બધી જ બાબતો જ્યારે થવા લાગી, વધુ પડતું થઈ ગયું, ત્યારે સુપ્રીમ કોર્ટે પણ 2001માં એવું કીધું કે ભાઈ, આ રેગિંગ એ કોઈ પ્રથા નથી પણ એક ક્રાઇમ છે. અને યુજીસી ના પણ એને સ્પષ્ટ નિર્દેશ કર્યો કે ભાઈ, આના માટે સ્પષ્ટ તમે ગાઈડલાઈન કરાવો, રેગિંગ ચાલે નહીં, આ ક્રાઇમ છે. એટલે યુજીસીએ કેટલીક ગાઈડલાઈન બહાર પાડી કે નવા આવનાર સ્ટુડન્ટ જે છે એને સુરક્ષિત શૈક્ષણિક વાતાવરણ મળે એ માટે સ્પષ્ટ ગાઈડલાઈન આપી. એમાં સૌ પ્રથમ તમામ યુનિવર્સિટી કોલેજોમાં એન્ટી રેગિંગ કમિટીની ફરજિયાત નિમણૂક કરવાનું કહ્યું.
આ એન્ટી રેગિંગ જે કમિટી હોય એ કોઈ પણ યુનિવર્સિટી હોય કે કોલેજ હોય અથવા તો કોઈ શૈક્ષણિક સંસ્થા હોય, એના હેડ દ્વારા આ કમિટીની રચના કરવામાં આવે છે. આ કમિટીએ શું કરવાનું છે કે ભાઈ, આવી કોઈ પણ પ્રકારની એને કોઈ કમ્પ્લેન મળે તો તરત જ જે પણ કમ્પ્લેનન્ટ હોય એનું નિવેદન લેવાનું, આના કોઈ સાક્ષીઓના નિવેદન લેવાના અને જે પણ સ્ટુડન્ટે રેગિંગ કર્યું હોય એ બધાના નિવેદન લઈ અને એમના શિક્ષાત્મક કાર્યવાહી કરવાનું. એટલે શિક્ષાત્મક કાર્યવાહીમાં એના દંડાત્મક જોગવાઈથી લઈ અને એ લોકોને કોલેજમાંથી ટેમ્પરરી, એટલે એક સેમેસ્ટર, બે સેમેસ્ટર માટે સસ્પેન્ડ કરવાનું અથવા તો એક્ઝામ આપવામાંથી બાકાત કરવાનું, રિઝલ્ટ અટકાવવાની, આમ આવી સત્તાઓ આપવામાં આવી. આ ઉપરાંત એન્ટી રેગિંગ સ્ક્વોડની પણ રચના કરવાનું કહેવામાં આવ્યું હતું એમાં કે ભાઈ, આ એન્ટી રેગિંગ સ્ક્વોડની જે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ હોય એના દ્વારા એન્ટી રેગિંગ સ્ક્વોડની રચના જે કરવાની. આ એન્ટી રેગિંગ સ્ક્વોડને શું કરવાનું હોય કે ખાસ કરીને કે જે જગ્યા છે કે ત્યાં વધારે રેગિંગ થતું હોય તો હોસ્ટેલ જે છે, એક પ્લેસ એવો છે ત્યાં રેગિંગ થતું હોય, કેન્ટીનમાં રેગિંગ થવાની શક્યતા છે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હોય તો ત્યાં આ રેગિંગ થવાની પોસિબિલિટી વધારે હોય, તો આ એન્ટી રેગિંગ સ્ક્વોડના જે સભ્યો હોય ત્યાં અચાનક ત્યાં જવું જોઈએ અને આવી કોઈ બાબત એમના ધ્યાન ઉપર આવે તો તરત જ એનો રિપોર્ટ એ એન્ટી રેગિંગ કમિટીને કરવાનો હોય છે અને આગળની જે કાર્યવાહી એન્ટી રેગિંગ કમિટી કરતી હોય છે. તો આ તો દિશા નિર્દેશ હતા, પરંતુ અલગ અલગ જે સ્ટેટના ગવર્મેન્ટે પણ આ રેગિંગની જે પ્રથા છે એને અટકાવવા માટે અલગ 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 કાયદા ઘડ્યા છે. ત્યારબાદ કાયદાકીય જોગવાઈની વાત કરીએ તો ભારત સરકાર દ્વારા 2019માં એન્ટી રેગિંગ એક્ટ પસાર કર્યો કે એને કાયદાકીય સ્વરૂપ લઈ લીધું. આ એન્ટી રેગિંગ એક્ટ એ શું છે, એનો ઉદ્દેશ્ય શું છે અને શું કાયદાકીય જોગવાઈ છે એ વિશે આપણે હું વાત કરીશું. તો આ એન્ટી રેગિંગ એક્ટ 2019નો ઉદ્દેશ એ છે કે દેશભરની શૈક્ષણિક સંસ્થાઓ, એટલે કે યુનિવર્સિટીઓ, કોલેજો હોય અને ઇવન સ્કૂલમાં પણ રેગિંગની જે પ્રથા છે એના બિલકુલ એબોલિશ કરવાનું, નાબૂદ કરવાનું અને સુરક્ષિત શૈક્ષણિક વાતાવરણ ઊભું કરવાનું કે જેના કારણે જે નવા આવતા સ્ટુડન્ટો એ ભયમુક્ત થઈ અને પોતાનું એજ્યુકેશન લઈ શકે. એમાં સ્પષ્ટપણે રેગિંગને ડિફાઇન કરવામાં આવ્યું છે, જે આપણે કહ્યું એ પ્રમાણે કે ભાઈ, એવું એક્ટ એ સિનિયર સ્ટુડન્ટ દ્વારા જુનિયર સ્ટુડન્ટોને ફિઝિકલી, મેન્ટલી જે હરેસ કરતું હોય, એને અપમાનજનક પરિસ્થિતિ મૂકવો, દુર્વ્યવહાર કરતું હોય, તો તમામ બાબતોને આ રેગિંગ કહેવાય. એ કાયદામાં પરિભાષિત કરવામાં આવ્યું છે. અને જો કોઈ વ્યક્તિ આવું કરશે તો એના માટે સજાની અને દંડની જોગવાઈ એમાં સ્પષ્ટપણે કરવામાં આવી છે. એટલે એમાં કાયદામાં પણ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે કોઈ પણ યુનિવર્સિટી હોય, યુનિવર્સિટી સાથે સંલગ્ન કોલેજ હોય, શૈક્ષણિક સંસ્થાઓ હોય, આ તમામમાં એ એન્ટી રેગિંગ કમિટીની એ રચના કરવાનું એમાં ફરજિયાતપણે છે. તો દરેક ઇન્સ્ટિટ્યૂટ, કોલેજ હોય, યુનિવર્સિટી હોય, એમાં એન્ટી રેગિંગ કમિટી, એના પ્રિન્સિપાલ અને એના પ્રોફેસર અથવા અન્ય સભ્યો એક કમિટી બનાવવામાં આવે છે અને એન્ટી રેગિંગ એ કમિટી આખી એ રેગિંગ પ્રથાને દૂર કરવા માટે અને જે પણ કમ્પ્લેનન્ટ હોય, માનો કે ભોગ બનનાર સ્ટુડન્ટ હોય, તો એની કમ્પ્લેન્ટ મળે એટલે એ તરત જ એની પર એમને કાર્યવાહી કરવાની છે. એના નિવેદન લેવાના, સાક્ષીના નિવેદન લેવાના, પીડિતનું નિવેદન લેવાનું અને એમાં સ્પષ્ટ એવી જોગવાઈ કરવામાં આવી છે કે જે પણ પીડિત હોય એ પણ કમ્પ્લેન આપી શકે અથવા તો પીડિત વતી જે નજરે જોનાર સાહેબ હોય એ પણ કમ્પ્લેન આપી શકે છે. આ એન્ટી રેગિંગ કમિટી જે છે એને આની તપાસ કરવાની છે, ઇન્વેસ્ટિગેશનના પાવર્સ આપવામાં આવે છે અને જો દોષિત કોઈ વિદ્યાર્થી હોય તો એના ઇન્સ્ટિટ્યુશનમાંથી એ ટેમ્પરરી સસ્પેન્ડ પણ કરી શકાય અને કાયમી એને દૂર પણ કરી શકાય, આવી સત્તાઓ આપવામાં આવી છે. એન્ટી રેગિંગ કમિટીએ 30 દિવસમાં આની તપાસ કરવાની છે અને કાયદેસરની કાર્યવાહી કરવાની છે. આમાં 25,000 રૂપિયાથી 1 લાખ રૂપિયા સુધીના દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. અને સાથે સાથે જો એવું લાગશે કે ભાઈ આનું રેગિંગ કેવા પ્રમાણે કરવામાં આવ્યું છે, તો એના માટે એ ઉપરાંત 3 વર્ષની સજાની પણ જોગવાઈ કરવામાં આવી છે. એટલે હવે રેગિંગને દૂર કરવા માટે ભારત સરકારે કાયદો બનાવવામાં આવ્યો છે અને કાયદાનું પાલન કરવું એ બધા માટે ફરજિયાત છે. એટલે આમાં કોઈ પણ યુજીસી, યુનિવર્સિટી અને કોલેજ માટે પણ એ બાધ્ય થઈ ગયું છે. કોઈ પણ વ્યક્તિ પોતાની જવાબદારીમાંથી છૂટી નહીં શકે. કોલેજ પણ એવું નહીં કહી શકે કે ભાઈ અમે આના માટે કંઈ નહીં કર્યું, કારણ કે જો કોઈ સ્ટુડન્ટ સાથે રેગિંગ થયું અને એના પરિણામ સ્વરૂપ કંઈ માની લો કે ઘણા સ્ટુડન્ટ હોય કે એટલા બધા સેન્સિટિવ હોય છે કે આત્મહત્યા પણ કરી લેતા હોય છે. ત્યારે તમને ખબર છે કે આત્મહત્યા કરી લે એટલે બહુ જ ગંભીર બાબત થઈ ગઈ.
તો ત્યારે કોઈ પોતાની જવાબદારીમાંથી નહીં છટકી શકે. ઘણી બધી યુનિવર્સિટી કોલેજોમાં એન્ટી રેગિંગ કમિટીની નિમણૂક સર થઈ જતી હોય છે, પણ આ બધી ઘણી બધી બાબતો ખાલી કાગળ ઉપર હોય છે. પણ મારી કોલેજોને પણ અપીલ છે, યુનિવર્સિટીને અપીલ છે કે ભાઈ, ફક્ત કાગળ ઉપર ન રહેતા આપણે સ્ટ્રિક્ટ એક્શન લેવું જોઈએ. યુનિવર્સિટી અને કોલેજોએ રેગિંગ પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવી જોઈએ કે જો કમ્પ્લેન મળે તો તરત જ એવું વાતાવરણ ઊભું કરવું જોઈએ કે ભાઈ, કમ્પ્લેનન્ટ હોય એને કોઈ પણ પ્રકારના ડર વગર આ એન્ટી રેગિંગ કમિટી સમક્ષ એ આવી શકે અને પોતાની જે વ્યથા, પોતાની સાથે જે થયેલું એ વર્ણવી શકે. અને એન્ટી રેગિંગ કમિટીએ પણ એને બાહેધરી આપવી જોઈએ કે ભાઈ, તમે જે પણ કમ્પ્લેન કરી છે, 100% તમને એનો ન્યાય મળશે જ. આ ઉપરાંત જો એક બે કિસ્સામાં પણ એક્શન લેવામાં આવશે તો જે પણ સ્ટુડન્ટ એ રેગિંગ કરતા હશે તો એ ડરશે. ઘણી વખતે ઇન્સ્ટિટ્યૂટને એવું થતું હોય છે કે ભાઈ, આપણે કમ્પ્લેન કરીશું તો અંદરની વાત છે, પૂરું કરી દઈએ, ઇન્સ્ટિટ્યૂટ જે છે એની પ્રતિષ્ઠાના હાનિ પહોંચે. પણ એવું કોઈએ ડરવાની જરૂર નથી, કારણ કે હવે કાયદો બની ગયો છે. એન્ટી રેગિંગ એક્ટ એ ભારત સરકારે કરેલો કાયદો છે અને એ ભારતની તમામ યુનિવર્સિટીઓ, તમામ કોલેજો, તમામ સ્કૂલને એ લાગુ પડે છે. એટલે તમામના માટે આ બાધ્ય છે. એટલે જો આપણે એનું પાલન ન કરીએ તો રેગિંગ કરનારની તો રિસ્પોન્સિબિલિટી થશે જ, પણ જો ઇન્સ્ટિટ્યુશન પણ એનું પાલન નહીં કરે તો આખરે એની પણ રિસ્પોન્સિબિલિટી થાય. રેગિંગ એ એવી પ્રથા છે કે જેના કારણે જે સ્ટુડન્ટ જે હોય છે, જે ભોગ બનનાર છે, એને ખૂબ જ આપત્તિજનક સ્થિતિમાં ઘણી વખત મુકાઈ જતા હોય. આ રેગિંગની જે પ્રથા જે છે એ દૂર કરવી ખૂબ જ જરૂરી છે. એક દૂષણ નહીં, મહાન દૂષણ બની ગયું છે. એટલે કાયદાકીય સ્વરૂપ તો છે જ, પણ સાથે સાથે જુનિયર સ્ટુડન્ટને પણ હું અપીલ કરું છું કે તમારે કોઈ ડરવાની જરૂર નથી. આ કાયદાકીય જોગવાઈ છે. એટલે તમારી સાથે જે પણ આવો જો કોઈ દુર્વ્યવહાર થાય તો તમે કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર એન્ટી રેગિંગ કમિટી સમક્ષ જાઓ અને તમારી કમ્પ્લેન આપો. તમારું નામ પણ ગુપ્ત રાખવામાં આવશે, કારણ કે ઘણી વખત સ્ટુડન્ટ ડરતા હોય છે કે જો કમ્પ્લેન કરીશું તો સિનિયર વિદ્યાર્થી આપણને વધારે હેરાન કરશે, વધારે પરેશાન. આ તો છે જ, જે એન્ટી રેગિંગ એક્ટનો જે કાયદો તો છે જ, પણ આપણે જોઈએ છીએ કે આ રેગિંગ એટલા એક્સ્ટ્રીમ લેવલ ઉપર જતું હોય છે કે વિદ્યાર્થીઓ સાથે, જે ન્યૂ કમર્સ હોય છે એની સાથે એને મારપીટ કરવામાં આવતી હોય છે.
એને ગેરકાયદેસર અવરોધ કરવામાં આવે, ગેરકાયદેસર અટકાયત કરવામાં આવે. આવું ખાસ કરીને હોસ્ટેલમાં બનતું હોય છે કે ભાઈ, કોલેજમાં જવા માટે સ્ટુડન્ટ નીકળે તો એને કોલેજમાં ના જવા દે, કેન્ટીનમાં ના જવા દે, તો એને ગેરકાયદેસર અવરોધ કહેવાય. એ જ રીતે હોસ્ટેલમાં એના રૂમમાં પૂરી દે, ટોયલેટ બાથરૂમમાં પૂરી દેવું, તો એને ગેરકાયદેસર અટકાયત કરી કહેવાય. જો તમે એના મારપીટ કરો એટલે વ્યથા કરી કહેવાય. તો કાયદામાં પણ સ્પષ્ટપણે જોગવાઈ છે કે પહેલાં આપણો ઇન્ડિયન પિનલ કોડ આઈપીસી, ભારતીય ફોજદારી ધારો એ હતો, પણ એનું સ્થાન હવે હમણાં ભારત સરકારે 3 નવા કાયદા ઘડ્યા છે, તો આઈપીસીનું સ્થાન હવે લીધું છે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ. તો બીએનએસમાં પણ સ્પષ્ટપણે આ જોગવાઈ છે કે ભાઈ, એવું કોઈ પણ તમે કૃત્ય કરો, એક્ટ, એવું કોઈ પણ કૃત્ય કરો તો એ કાયદાની વિરુદ્ધનું હોય તો એને ક્રાઇમ કહેવાય. તો કોઈ પણ વ્યક્તિને તમે જે મારપીટ કરો તો એને વ્યથા કરી કહેવાય. એટલે વ્યથાની પરિભાષા પણ આપી છે બીએનએસ 114, 115માં એવું લખ્યું છે કે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવી, અને કોઈ વ્યક્તિ જો સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે એટલે સામાન્ય મારપીટ કરે તો 1 વર્ષની સજા અથવા 10,000 રૂપિયા દંડની જોગવાઈ કરવામાં આવી છે. એ જ રીતે તમે મહાવ્યથા કરો કે વધારે કોઈને મારઝૂડ કરો અને એના કારણે જે તે વ્યક્તિના કોઈ એક અંગ, માનો કે એક જોવાની એની કાયમી નાશ પામે, માનો કે એક આંખ ઉપર ઈજા થઈ જાય તો કાયમ માટે જોવાની એની દ્રષ્ટિ નાશ પામે, કોઈ તમાચો મારે, જોરથી લાફો મારી દે અને એક કાને સાંભળવાની શક્તિ ન, એના પુરુષત્વનો નાશ થાય, એનું કોઈ દાંત કે હાડકું ભાંગી નાખો અથવા તો એવા અવયવનો કાયમી નાશ થાય તો એને મહાવ્યથા કહેવાય. અને કોઈ પણ વ્યક્તિ જો સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરે તો 7 વર્ષ સુધીની સજાની આ જોગવાઈ કરવામાં આવી છે. એ જ રીતે ભયંકર હથિયાર લઈ અને તમે જો સ્વેચ્છાપૂર્વક વ્યથા કરો અથવા મહાવ્યથા કરો તો પણ આઈપી જે બીએનએસ જે છે એમાં દંડ તેમજ કેદની સજાની જોગવાઈ કરવામાં આવી છે. એટલે જો ભયંકર હથિયાર એટલે મારા કોઈ પણ તમે લાઠી લો અથવા તલવાર છે અથવા ચપ્પુ છે, છરી, આનો ઉપયોગ કરો અને વ્યથા પહોંચાડો તો 3 વર્ષની સજાની જોગવાઈ અને દંડની જોગવાઈ કરવામાં આવી છે. અને મહાવ્યથા થાય તો 7 વર્ષની સજાની પણ જોગવાઈ કરવામાં આવી છે.
તો આ ઉપરાંત ઘણી વખત એસિડ એટેક પણ થતા હોય કે ભાઈ જતા હોય અને એક્સ્ટ્રીમ લેવલ સુધી થાય તો એસિડ લાઈન પણ એની પર જો છાંટી જાય તો કાયમી વિકૃતિ આવી જાય, તો એમાં 10 વર્ષથી આજીવન કેદ સુધીની આ સજાની જોગવાઈ છે. આ ઉપરાંત કોઈને ગેરકાયદેસર અવરોધ કરો તો બીએનએસની જે કલમ જે છે 126 એ મુજબ 1 માસ સુધીની સજા અને 5,000 રૂપિયા સુધીની દંડની જોગવાઈ છે. એ જ રીતે તમે ગેરકાયદેસર અટકાયત કરો, જે રૂમમાં પૂરી દો, બાથરૂમમાં પૂરી દેતા હોય, ટોયલેટમાં પૂરી દો, તો ગેરકાયદેસર અટકાયત એને કહેવાય. તો એના માટે પણ જે પ્રમાણે ગેરકાયદેસર અટકાયત કરી હોય તો એક દિવસ માટે કરો તો 1 વર્ષની સજાની જોગવાઈ છે. જો 3 દિવસ કે વધુ કોઈને ગેરકાયદેસર અટકાયતમાં રાખો તો 3 વર્ષની સજાની જોગવાઈ છે. અને 10 દિવસ કે વધુ સમય સુધી તમે ગેરકાયદેસર અટકાયત કરો તો 10 વર્ષ સુધીની આ તમને સજાની જોગવાઈ કરવામાં આવી છે. તો આ યુજીસી તરફથી જે ગાઈડલાઈન આપવામાં આવી છે એ તો છે જ, ભારત સરકાર દ્વારા જે એન્ટી રેગિંગ એક્ટ પસાર કરવામાં આવ્યો છે એ તો છે જ, પણ કોઈક સ્ટુડન્ટ એવું લાગે તો સીધા જ પોલીસ સ્ટેશન જઈ અને મેં કહ્યું એ પ્રમાણે આવું કોઈ પણ કૃત્ય થાય તો એ કાયદા વિરુદ્ધનું કૃત્ય છે અને એ કાયદા વિરુદ્ધનું કૃત્ય મેં તમને જણાયા તો એ ક્રાઇમ છે અને ક્રાઇમ માટે પોલીસ સ્ટેશન જઈ અને સીધા જ તમે એફઆઈઆર પણ દાખલ કરી શકો છો. તમે એફઆઈઆર દાખલ કરશો તો સીધું જ એ પોલીસ ઇન્વેસ્ટિગેશન કરશે અને ઇન્વેસ્ટિગેશન કરી પુરાવા એકઠા કરી અને જેને પણ આવું કૃત્ય કર્યું હશે તો એના વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવે અને ચાર્જશીટ થયા પછી એની પર ટ્રાયલ ચાલે અને ટ્રાયલના અંતે જો એ દોષિત થાય તો ઇન્સ્ટિટ્યૂટ તો જે સજા કરે એને કે જે જ્યાં સુધી દોષિત ન થાય ત્યાં સુધી મેં જે કહ્યું એ પ્રમાણે ટેમ્પરરી સસ્પેન્શન કરી શકે, પણ જો દોષ સિદ્ધ થાય તો મેં કહ્યું એ પ્રમાણે જે બીએનએસમાં જે જોગવાઈઓ છે એ મુજબ એના કેદની સજા પણ થાય. મિત્રો, આપ બધા એ મેડિકલ સ્ટુડન્ટ છો, આપ ભવિષ્યના ડૉક્ટર છો અને ડૉક્ટરનું કામ શું છે કે જે પણ પેશન્ટ હોય એના દુઃખ, એના દર્દ એ દૂર કરવાનું છે. હવે એ જ જો ડૉક્ટર એના જુનિયર સ્ટુડન્ટના દુઃખ, દર્દ, યાતના આપે તો આ કેટલા અંશે વ્યાજબી છે કે નવા નવા સ્ટુડન્ટ હોય એના માતા પિતા કેટલા અરમાન સાથે એના કોલેજમાં, ઇન્સ્ટિટ્યૂટમાં મોકલતા હોય છે કે ભાઈ, મારો દીકરો એ ભણી ગણી અને ડૉક્ટર થશે. અથવા તો આ જે રેગિંગ છે, ખાસ કરી અને વધુ પડતું જે છે એ મેડિકલ કોલેજો, આઈઆઈટી, એન્જિનિયરિંગ કોલેજ, આ જગ્યાએ વધારે થાય છે. અને તમે સમજો છો કે ભાઈ, મેડિકલના સ્ટુડન્ટ છે, આઈઆઈટીના સ્ટુડન્ટ છે અથવા તો એન્જિનિયરિંગના સ્ટુડન્ટ છે, એ બહુ બહુ સ્કોલર હોય છે. એટલે જે ભોગ બનનાર છે તો એની કેરિયરને તો અફેક્ટ થાય જ, પણ જો તમે કરશો અને આનું પરિણામ કોઈ એવું આવશે તો તમારા વિરુદ્ધમાં કમ્પ્લેન થઈ શકે છે, એફઆઈઆર પણ થઈ શકે છે, તો તમારી પણ કેરિયર સ્પોઇલ થઈ જશે. ઘણા કિસ્સામાં આ આત્મહત્યા કરી લે તો આત્મહત્યાનું જે દુષ્પ્રેરણ કરવાની જે ચાર્જીસ લાગે ને, તો 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. અને જે ભોગ બનનાર છે એ તો લખીને જ કરશે ને, કારણ કે અત્યારે તો આપણી પાસે મોબાઈલ ને બધું છે, તો એ વિડીયો પણ આ બનાવશે અને કહેશે કે આ વ્યક્તિઓએ મને એટલો બધો માનસિક ત્રાસ આપ્યો છે, આ ત્રાસના કારણે હું મારું જીવન ટૂંકાવું છું. તો કોઈ તમને બચાવી શકશે નહીં, સજા એ જ થશે. તો ફરી એક વખત મારી તમને અપીલ છે કે આ રેગિંગ એક પ્રકારનું દૂષણ છે, આ કોઈ મજાક નથી, આ એક ક્રાઇમ છે, વિકૃત આનંદ છે. જ્યાં સુધી નિર્દોષ આનંદ હોય ત્યાં સુધી તો બરાબર હતું, પણ જે એવા જે કૃત્યો જે કહ્યા કે એ જાહેરમાં તમે ન કરી શકો, આવા કૃત્યો કરો, એના કારણે સતત એના શારીરિક માનસિક ત્રાસ અનુભવાય તો કેરિયર સ્પોઇલ થતી હોય છે. એટલે મેં ના કહ્યું એમ કે ભાઈ, આ રેગિંગ જે છે એ ખાસ કરીને તમે જોજો, સ્ટુડન્ટનું એક ગ્રુપ હોય છે અને ગ્રુપને ટોળું કહેવાય. એને શું કહેવાય? ટોળું કહેવાય. અને ટોળાને બુદ્ધિ હોતી નથી, અધરવાઇઝ આવું એક્ટ ન કરે. આ કહેવત છે, બધા જાણે ટોળાને બુદ્ધિ નથી હોતી. નહીં તો મેડિકલ સ્ટુડન્ટ તો કેટલા હોશિયાર હોય, એન્જિનિયરિંગના સ્ટુડન્ટ કેટલા હોશિયાર હોય, તો કેમ આવું કરતા હોય છે? પણ ટોળામાં હોય એટલે એને બુદ્ધિ ના હોય, બુદ્ધિ નષ્ટ પામે, બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય, એટલે શું કાર્ય શું કૃત્ય કરી રહ્યા છે એની એને સમજ રહેતી નથી. અને ઘણી વખત તો ટોળામાં એકબીજાને ઉશ્કેરણી કરતા હોય. એટલે એવું તમે નહીં માનતા કે જે આવું કોઈ કૃત્ય કરશે એ જ દોષિત થશે. ના, તમે જો ખાલી ફક્ત ઉશ્કેરણી કરી હશે, સાથે હશો તો પણ તમે એટલા જ રિસ્પોન્સિબલ થશો. તો મારી આપને અપીલ છે.
ખાસ કરીને સિનિયર સ્ટુડન્ટ, કે ભાઈ આ રેગિંગ એ દૂષણ છે, કાયદાકીય રીતે એ ગુનો છે, એટલે કાયદાનું પાલન કરવા આપ સૌ એ દેશના નાગરિક છો અને કાયદાનું પાલન કરવું એ આપની ફરજ છે. અને આપ તો મેડિકલના સ્ટુડન્ટ છો, અન્ય વ્યક્તિઓ કરતાં આપ થોડા વધારે સ્કોલર હોય, કારણ કે તમે કેટલી બધી મહેનત કરી હોય, કેટલી બધી કોમ્પિટિશન કરી હોય સારી ઇન્સ્ટિટ્યુશનમાં એડમિશન મેળવવા માટે, અને ખાલી એક ક્ષણિક આનંદ માટે તમારી કેરિયરનું, તમારા જીવનને દાવ ઉપર તમે લગાડી દો છો. તો આ એક વિચારવા જેવી બાબત છે. તો આપ અવશ્ય આની પર વિચારજો, અમલ કરજો અને આજે એક શપથ તમે લો કે ભાઈ હું કોઈના પણ રેગિંગ નહીં કરું અને રેગિંગ થવા પણ નહીં દઉં. જુનિયર સ્ટુડન્ટોએ પણ મનમાં એક દ્રઢ સંકલ્પ કરવો જોઈએ કે ભાઈ રેગિંગનો આપણે દ્રઢતાથી સામનો કરવાનો છે. બધા એક સંપ થઈ જાઓ. ઇન્સ્ટિટ્યુશન તમારી સાથે છે, પ્રશાસન તમારી સાથે છે અને પોલીસ તો ઓલવેઝ તમારી સાથે છે. એટલે કોઈ પણ પ્રકારનો ડર, ભય રાખવાનો નથી. તમે આવો, આપણે સાથે મળી અને જે પણ કરવાનું હશે એ હંમેશા એ પોલીસ તમારી સાથે છે. કાયદાકીય દ્રષ્ટિએ પણ અમે સ્ટ્રોંગ એક્શન લઈશું કે ભવિષ્યમાં કોઈ વ્યક્તિ આવું રેગિંગ કરવાની હિંમત ન કરે. પણ તમે બધાએ આ ખાસ કરીને જાગૃત થવાની જરૂર છે કે રેગિંગ એ દૂષણ છે, ક્રાઇમ છે, એટલે સિનિયર સ્ટુડન્ટ જે છે એને આવું કોઈ કૃત્ય કરવાનું નથી અને જુનિયરોએ પણ આનો દ્રઢતાપૂર્વક સામનો કરવાનો છે. તો અહીંયા તમે મને ઇન્વાઇટ કર્યો અને તમે સાંભળ્યો, બોલવાનો મોકો આપ્યો, એ બદલ હું કોલેજના પ્રિન્સિપાલ શ્રી નો ખૂબ ખૂબ આભાર માનું છું અને તમામ પ્રોફેસરશ્રીઓ અને અહીં ઉપસ્થિત મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામ સ્ટુડન્ટનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.